જેનો પ્રભાવ બધા જ લોકો ઉપર પડે છે શનિનું મીન રાશિમાં ગોચર કરવાથી મેષ રાશિને પહેલા ચરણની મીન રાશિને બીજા ચરણની અને કુંભ રાશિને છેલ્લા ચરણની સાળસાથી પ્રભાવિત કરવાની છે જ્યાં સુધી શનિની નાની પનોતીની વાત છે તો હવે સિંહ રાશિ અને ધનુ રાશિ પર એ શરૂ થઈ જશે બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના શનિ મહારાજ અસ્તવસ્થામાં આવશે અને જ્યારે 29 માર્ચ 2025 ના દિવસે મીન રાશિમાં પ્રવેશ કરશે તો અસ્ત અવસ્થામાં જ હશે અને ત્યાં 31 માર્ચ 2025 ના દિવસે ફરીથી ઉદય અવસ્થામાં આવશે તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શનિ ગોચરનો પ્રભાવ આ વિડિયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો જેમના નામના અક્ષર હોય છે અ લ ઈ મેષ રાશિના જાતકોની

અને વિદેશમાં લાંબા સમય સુધી રહેવાની ઈચ્છા તમારી પૂર્ણ થઈ શકે છે આની સાથે વધારે ખર્ચ થવાના યોગ પણ તમારા માટે બનશે તમારા ખર્ચ તમારી આવક કરતાં વધારે મોટા હોઈ શકે છે એટલે તમારે તમારા ખર્ચ ઉપર ધ્યાન દેવાની બહુ જરૂરત પડશે આ સમય આરોગ્ય સમસ્યાઓનો જન્મ આપી શકે છે આંખમાં બળવું આંખમાંથી પાણી નીકળવું આંખની રોશની ઓછી થવી પગમાં લાગવું વગેરે સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે જો તમે કોઈ એવો વેપાર કરો છો કે જ્યાં વિદેશમાં તમારા સંપર્ક હોય અથવા તમે કોઈ બહારની કંપનીમાં નોકરી કરતા હો તો એના માધ્યમથી પૈસા પ્રાપ્તિના યોગ તમારા માટે બની રહ્યા છે આ દરમિયાન તમને તમારી રોગ પ્રતિરોધક આવડતમાં કમી મહેસૂસ થઈ શકે છે અને તમે બીમાર થઈ શકો છો જુલાઈ થી નવેમ્બર વચ્ચે જ્યારે શનિ મહારાજ વક્રી અવસ્થામાં હશે ત્યારે આ સમસ્યાઓમાં વધારો થઈ શકે છે એટલે કે તમારે સાવધાન રહેવું પડશે એના પછીનો સમય તમારા માટે આરામદાયક રહેવાનો છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ ઋષભ રાશિના જાતકોની ઋષભ રાશિના લોકો માટે શનિદેવ નવમ ભાવ અને દસમ ભાવના સ્વામી હોવાથી યોગ કારક ગ્રહ બને છે અને ચાલુ ગોચર શનિદેવ બે હજાર પચીસમાં આ તમારા એકાદશ ભાવમાં હવે પ્રવેશ કરશે આ ગોચર ઘણી રીતે તમારા માટે ફાયદાકારક રહેશે વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારા સંબંધો અનુકૂળ બનશે ત્યાં વિરાજમાન થયેલા શનિદેવની દ્રષ્ટિ તમારી રાશિ ઉપર તમારી પંચમ ભાવ ઉપર અને તમારા અષ્ટમ એટલે કે આઠમા ભાવ ઉપર રહેશે જેનાથી તમારી સમસ્યાઓને એ દૂર કરશે તમને બધી જ જગ્યાએ વિજય બનાવશે અગિયારમા ભાવમાં શનિનું ગોચર બહુ વધારે અનુકૂળ કહેવામાં આવે છે પરંતુ આ દરમિયાન શિક્ષામાં થોડી કાળજી રાખવી પડશે તમને બાળકને લઈ થોડી ચિંતાઓ થઈ શકે છે પરંતુ એના પછીનો સમય સારો રહેશે તમારી ઈચ્છાઓ પૂરી થશે વરિષ્ઠ અધિકારીઓનું સાનિધ્ય નોકરીમાં ઉન્નતિના યોગ બનાવશે વેપારમાં પણ ઉચ્ચ સફળતા મળી શકે છે લાંબી યાત્રાઓથી તમારા કામ બનશે તમે પોતે એક અનુશાસિત જીવન જીવવાનું પસંદ કરશો જે કામ પૈસાના કારણે અટકેલા હતા તે હવે તમને પાકું થશે જે તમારી પૈસાની કમીને પૂરી કરશે અને આનાથી રોકાયેલા કામ પણ બનતા જણાશે એમના અક્ષરો હોય છે ક છ ઘ મિથુન રાશિના જાતકોની મિથુન રાશિ માટે શનિદેવ આઠમા ભાવ અને નવમ ભાવના સ્વામી છે અને શનિનું ગોચર બે હજાર પચીસના સમયે આ તમારા દસમ ભાવમાં ગોચર કરશે તમારી રાશિ સ્વામી બુધના શનિ મહારાજ મિત્ર છે એટલે તમારા માટે આ ગોચર સારું રહેશે કાર્યક્ષેત્રમાં તમને સારું પ્રદર્શન કરવાનો મોકો મળશે તક મળશે તમારી ઉપર કામનું દબાણ વધી શકે છે એટલે તમારે મહેનત વધારે કરવી પડશે તમારે વધારે મહેનત કરી અને વધારે પ્રયાસ પછી જ તમને સફળતા મળશે અહીં વિરાજમાન થયેલા શનિદેવની દ્રષ્ટિ દ્વાદશ ભાવ એટલે કે બારમા ભાવ ચોથા ભાવ અને સાતમા ભાવ ઉપર પૂર્ણ દ્રષ્ટિ કરશે જેનાથી ખર્ચમાં થોડી કમી આવશે પરંતુ પારિવારિક જીવનમાં ઉતાર ચડાવ બનેલા રહેશે તમને જુલાઈ થી નવેમ્બર ની વચ્ચે પરિવારમાં વૃદ્ધ સભ્યો ખાસ કરીને માતા પિતાના આરોગ્યનું ધ્યાન રાખવું પડશે કારણ કે આ દરમિયાન એ લોકો બીમાર પડી શકે છે તમારે તમારા જીવનસાથી સાથી પણ વધારે નિયમ પ્રમાણે ચાલવું તમારા આરોગ્ય માટે સારું રહેશે આ ગોચર તમારી ઈચ્છાઓ પૂરી કરશે અને નસીબની કૃપાથી તમારા બધા જ કામ પૂરા થશે જેનાથી તમારા જીવનમાં સફળતા આવશે આ ગોચર તમારી કારકિર્દીમાં સફળતા લઈ અને આવવાનું છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ કર્ક રાશિના જાતકોની શનિનું ગોચર કર્ક રાશિના લોકો માટે શનિ મહારાજ તમારા સાતમા અને આઠમા ભાવના સ્વામી છે અને આ ગોચરમાં આ તમારા નવમ ભાવમાં નવમા ભાવમાં પ્રવેશ કરશે જેનાથી કર્ક રાશિના લોકો માટે ચાલી રહેલી નાની પનોતી પૂરી થઈ જશે અને તમારા કામમાં આવી રહેલી રુકાવટ પણ ધીરે ધીરે દૂર થવા લાગશે વેપારી જાતકોની વાત કરીએ તો વેપાર માટે કરવામાં આવેલી યાત્રાઓ તમારા માટે લાભકારી રહેશે જીવનસાથી સાથે તમારા સંબંધ સામાન્ય થવા લાગશે તમે એકબીજા સાથે લાંબી યાત્રાઓ કરશો ફરવા ફરવાથી અને એકબીજા સાથે વધારે સમય પસાર કરવાથી તમારો સંબંધ પરિપક્વ અને પહેલાં કરતાં વધારે મીઠો થઈ જશે અંદરની ગલફેમી દૂર થશે અને લાંબા સમયથી પૈસા અટકેલા હતા એ પણ પાછા અહીંયા વિરાજમાન શનિદેવ એકાદશ ભાવ બીજો ભાવ અને છઠ્ઠા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અચાનક પૈસાનો લાભ થઈ શકે છે આવકમાં વધારો થશે ઈચ્છાઓ પૂરી થશે અને જીવનમાં અચાનક પૈસાનો લાભ વધતો જણાશે કર્ક રાશિના જાતકો શેર માર્કેટમાં કરવામાં આવેલા રોકાણથી પણ તમને આ દરમિયાન પૈસાનો લાભ થઈ શકે છે પરંતુ આવું તમારે નિષ્ણાતોની સલાહમાં જ કરવું જોઈએ પિતાજીને આરોગ્ય સમસ્યા તમને પરેશાન કરી શકે છે એટલે એના આરોગ્યનું એનું ધ્યાન રાખવું જરૂરી છે એમના નામના અક્ષરો હોય છે મ અને ટ સિંહ રાશિના જાતકોથી સિંહ રાશિના લોકો માટે શનિ છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી થઈ અને આ સમયમાં તમારા આઠમા ભાવમાં હવે પ્રવેશ કરશે જેનાથી સિંહ રાશિના લોકો માટે કંટક શનિની ઢૈયા શરૂ થઈ જશે આ શનિ ગોચર બે હજાર પચીસ દરમિયાન તમારે તમારા આરોગ્ય ઉપર ખાસ ધ્યાન દેવાની જરૂરત પડશે કારણ કે આ સમય કોઈ લાંબી બીમારીનો હોઈ શકે છે તમારે નાનામાં નાની બીમારીને પણ આ સમયમાં નજરઅંદાજ કરવાથી બચવું પડશે જેનાથી તમે કોઈ મોટી બીમારીની ચપેટમાં આવવાથી બચી શકો સિંહ રાશિના જાતકો આ દરમિયાન તમે તમારી ઉધારી ચૂકવવામાં સફળ થઈ શકશો તમે પૂરી મહેનત કરશો કે આ સમય તમારી ઉપર જેટલી ઉધારી છે એ ભરાઈ જાય બીમારી સામે લડવા માટે તમને શક્તિ મળશે કોર્ટ કચેરીના વિષયમાં સફળતા મળશે પરંતુ તમારે પૈસા બહુ વધારે ખર્ચ કરવા પડી શકે છે ખર્ચમાં વધારો થશે લોકો સાથે તમારી મુલાકાત વારંવાર થશે અને કોઈ ખાસ મુદ્દા ઉપર એમની સાથે વાતચીત થઈ શકે છે અહીં થઈ અને અને શનિ મહારાજ તમારા ભાવ ભાવ બીજા ભાવને જોશે જેનાથી કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે પરંતુ તમે શાંત રહી અને વધારે મહેનત કરશો તો કાર્યક્ષેત્રમાં સફળતા અવશ્ય મળશે જુલાઈથી નવેમ્બરની વચ્ચે

આ દરમિયાન તમારા પ્રેમ લગ્ન થવાનો યોગ કન્યા રાશિના જાતકો બની શકે છે જો તમે કોઈને પ્રેમ કરો છો તો તમારો પ્રેમ સફળ થઈ શકે છે અને તમારો પ્રેમ લગ્નમાં પણ ફેરવાઈ શકે છે આ સમયે તમે લગ્ન અથવા વેપાર માટે અથવા કોઈ જરૂરી કામ માટે બેંક લોન વગેરે લેશો તો એમાં તમને સફળતા મળી શકે છે આ દરમિયાન વ્યવસાયિક ભાગીદારીથી પોતાના સંબંધોને સુધારવા ઉપર ધ્યાન આપો અહીંથી વિરાજમાન શનિદેવ તમારા નવમા ભાવ પહેલા ભાવ અને ચોથા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે જેનાથી લાંબી યાત્રાઓના યોગ બનશે યાત્રાઓ થકાવટ ભરી હોઈ શકે છે પરંતુ તમારા મનને સુકૂન પણ આપી શકે છે પરિવારના લોકોમાં શાંતિની કમી જુલાઈથી નવેમ્બરની વચ્ચે જોવા મળી શકે છે જેનાથી ઘરનું વાતાવરણ કમજોર દેખાઈ શકે છે એટલે આ દરમિયાન તમારે ધીરજપૂર્વક કામ કરવું પડશે આ ગોચર લાંબા રોકાણ અને વિદેશ વેપાર માટે સારો સમય છે લગ્ન સંબંધમાં ઉતાર ચડાવની સ્થિતિ તમને પરેશાન કરી શકે છે એટલે તમારા સંબંધોમાં સાચા અને ઈમાનદાર રહેજો એટલે તમારું લગ્ન જીવન સુખી બનેલું રહી શકે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત તુલા રાશિના જાતકોથી શનિ ગોચરની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે શનિ ચોથા અને પાંચમા ભાવના સ્વામી છે એ તમારા માટે એક યોગ કારક ગ્રહ છે અને તમારા છઠ્ઠા ભાવમાં હવે ગોચર કરશે છઠ્ઠો ભાવ એ શનિના ગોચર માટે અનુકૂળ ભાવ માનવામાં આવે છે એવામાં વિરોધીઓને તમે હરાવશો કાર્યક્ષેત્રમાં તમારો દબદબો વધશે તમે નોકરીમાં બહુ મહેનત કરશો અને તમને એનું પૂરું ફળ પણ મળશે તુલા રાશિના જાતકો કાર્યક્ષેત્રમાં તમારી સ્થિતિ મજબૂત બનશે અને વિરોધીઓ મોઢાની ખાશે તમારે તમારી આળસને છોડવી પડશે નહીં તો બીમારી પણ આવી શકે છે જુલાઈ થી નવેમ્બર ને વચ્ચે ખાસ કરીને કોઈ બીમારી થી સાવધાન રહેજો અહીંયા વિરાજમાન શનિ આઠમા ભાવ બારમા ભાવ અને ત્રીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે જે તમારી સમસ્યાઓને પૂરી કરશે બીમારીઓને ઓછી કરશે અને તમને આગળ જવાનો રસ્તો આપશે સંઘર્ષથી જ તમને સફળતા મળશે એટલે તમારે બહુ મહેનત કરવી પડશે જે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમને પણ ખાસ સફળતા મળી શકે છે પરંતુ આ શનિ બતાવે છે કે વધારે મહેનત તમને સફળતા અપાવશે જુલાઈ થી નવેમ્બર ની વચ્ચે આરોગ્યનું ખાસ ધ્યાન રાખો અને એના પછીનો સમય તુલા રાશિના જાતકો તમારા માટે વધુ અનુકૂળ બનતો જણાશે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય વૃશ્ચિક રાશિના જાતકોની તો વૃશ્ચિક રાશિના લોકો માટે શનિ મહારાજ ત્રીજા અને ચોથા ભાવના સ્વામી થઈ અને આ ગોચર હજાર માં ઓગણત્રીસ અગિયારમા ભાવ અને બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે શનિના પ્રભાવથી પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા આવશે તમે તમારા સાથીની વધારે નજીક આવશો એમની સાથે તમારા સંબંધ મજબૂત થશે તમે તમારા સંબંધોને સાચી રીતે જીવશો અને પોતાના સંબંધ માટે ઘણું બધું કરવા માંગશો જો તમે પ્રયાસ કરશો તો તમને તમારા મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરવાનો મોકો પણ શનિદેવ અપાવશે તમે આ દરમિયાન નોકરી બદલવામાં સફળ થઈ શકો છો પરંતુ ભૂલથી પણ જુલાઈથી લઈ અને નવેમ્બરની વચ્ચે નોકરી નહીં બદલો નહીં તો તમારે નોકરીમાંથી હાથ ધોવા પડી શકે છે એના પછીનો સમય અનુકૂળ રહેશે બાળકને લઈ અને ઘણી ચિંતાઓ રહેશે પરંતુ તમારા બાળક તરક્કી કરશે તમારી આવકમાં વધારો થઈ શકે છે વેપાર કરતા લોકોને પોતાની આવકમાં વધારો માટે થોડા રોકાણની નીતિ અપનાવવી પડશે શેર બજારમાં રોકાણ કરવાથી તમને લાભ મળી શકે છે તમે પૈસા ભેગા કરવાની પ્રવૃત્તિમાં જેટલો વધારે પ્રયાસ કરશો એટલી તમને આર્થિક સફળતા મળતી જણાશે જેમના નામના અક્ષરો હોય છે ભ ધ ધન રાશિના જાતકોથી તો ધન રાશિના લોકો માટે શનિ મહારાજ બીજા અને ત્રીજા ભાવના સ્વામી છે અને હવે ઓગણત્રીસ માર્ચ થી શનિ ગોચર ધનુ રાશિના લોકોના ચોથા ભાવમાં થશે અહીં વિરાજમાન થઈ અને શનિ મહારાજ તમારા છઠ્ઠા ભાવ દસમા ભાવ અને પ્રથમ ભાવ ઉપર દ્રષ્ટિ કરશે શનિ મહારાજના ગોચરના પ્રભાવથી ધનુ રાશિના લોકોની ઢૈયા એટલે કે નાની પનોથી ચાલુ થઈ જશે પરિવારથી દૂરી વધી શકે છે ઘર બદલવાનો યોગ બની શકે છે કામકાજ માટે કે બીજા કોઈ કારણથી તમારે તમારું અત્યારનું ઘર બદલવું પડી શકે છે પરિવારમાં શાંતિની કમી હોવાના કારણે થોડી પરેશાનીઓ તમારા માટે ઊભી થઈ શકે છે તમારી માતાનું આરોગ્ય ખરાબ થઈ શકે છે એટલા માટે તમારે ધ્યાન આપવું પડશે સારી વાત એ છે કે કચેરીના કામકાજમાં તમને સફળતા મળી શકે છે કામકાજમાં બહુ વધારે મહેનત કરવાથી સફળતાના યોગ બનશે. તમારે તમારા આરોગ્ય ઉપર ધ્યાન આપવું પડશે. જો તમે અનુશાસનપૂર્વક જીવન જીવશો તો આગોચર સફળતા અપાવશે જુલાઈ થી નવેમ્બરની વચ્ચે છાતીમાં દુખાવો અને તમારા માતાના આરોગ્યને લઈ અને વધારે ધ્યાન દેવાની જરૂર પડશે. એના પછીનો સમય તમારા માટે ઉત્તમ અને અનુકૂળ રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ મકર રાશિના જાતકોને મકર રાશિના સ્વામી શનિદેવ એ તમારા બીજા ભાવના પણ સ્વામી છે અને હવે ઓગણત્રીસ માર્ચ થી શનિદેવ ગોચર કરી અને તમારી રાજસિંહથી ત્રીજા ભાવમાં આવવાના છે આની સાથે તમારી સાડે સાતી પૂરી થઈ જશે ત્રીજા ભાવમાં શનિદેવનો ગોચરથી સામાન્ય રીતે અનુકૂળ પ્રભાવ આપવાના છે અહીં વિરાજમાન શનિ મહારાજ પાંચમા નવમાં અને બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે જેનાથી નાની નાની યાત્રાઓના યોગ બનશે આ વર્ષે તમે જરૂરી યાત્રા પણ કરી શકશો વિદેશ યાત્રાનો પણ યોગ તમારા માટે બની શકે છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ કે એક શહેરમાંથી બીજા શહેરમાં પણ તમે જઈ શકો છો ધર્મ કર્મના વિષયમાં પણ તમારી રુચિ વધશે ભાઈ બહેનને આરોગ્ય સમસ્યા થઈ શકે છે પરંતુ તમારો એની સાથેનો સંબંધ મીઠો રહેશે તમારા બાળક પ્રગતિ કરશે તમારા મિત્રોની સંખ્યામાં વધારો થશે તમે તમારી ચતુરાઈ અને બુદ્ધિમાનીથી ઘણા કામમાં સફળતા મેળવી શકો છો જુલાઈ થી નવેમ્બર વચ્ચે પેટને લગતી સમસ્યા તમને પરેશાન કરી શકે છે માટે સાવધાન રહેજો એના પછીનો સમય તમારા માટે ઠીકઠાક રહેશે તમે જેટલી ભાગદોડ કરશો અને જેટલી મહેનત કરશો તમને એટલી જ સફળતા મળશે વેપાર કરતા લોકોને જોખમ ઉઠાવવા માટે તૈયાર રહેવું જોઈએ જેમના નામના અક્ષર હોય છે ગ શ શ શ કુંભ રાશિના જાતકોથી તો કુંભ રાશિના સ્વામી શનિ મહારાજ તમારા બારમા ભાવના પણ સ્વામી છે અને આ સમયમાં એ તમારા બીજા ભાવમાં પ્રવેશ કરશે ઓગણત્રીસ માર્ચથી આ પ્રવેશ કરતાની સાથે જ તમારી રાશિના લોકો માટે સાડા સાતીનો છેલ્લા ચરણની શરૂઆત થશે અહીં વિરાજમાન શનિ તમારા ચોથા ભાવ આઠમા ભાવ અને ભાવ ઉપર દ્રષ્ટિ કરશે પૈસા ભેગા કરવાનું તમને જ્ઞાન આપશે શનિ તમને કઠોર શિક્ષા આપશે કે કેવી રીતે પૈસાને ભેગા કરી શકાય તમને કઠિન પ્રયાસથી જ પૈસા ભેગા કરવાની આવડત મળશે કુંભ રાશિના જાતકો જો તમે વિદેશમાં કામ કરી રહ્યા છો કોઈ ઇન્ટરનેશનલ કંપનીમાં કામ કરી રહ્યા છો કે વિદેશમાં વેપાર કરો છો તો તમારા માટે આ ગોચર સારી સફળતા લઈ અને આવશે અને તમારા પૈસા ભેગા પણ થઈ શકશે પરિવારમાં ઉતાર ચઢાવની સ્થિતિ આગોચર દરમિયાન રહેશે પરિવારના લોકો અંદર સહમતી આપી શકે છે ખરાબ વાણી બોલવાથી બચવું તમારે પડશે જીવનસાથીને આરોગ્ય સમસ્યા પરેશાન કરી શકે છે આવકમાં વધારો થવાના યોગ પણ કઠિન મહેનત પછી જ બનશે જુલાઈથી નવેમ્બરની વચ્ચે પરિવારમાં કંઈક અસંતુલન થઈ શકે છે અને પૈસા ભેગા કરવામાં પણ સમસ્યા આવશે પરંતુ તમે બહુ મહેનત દ્વારા પોતાની ઈચ્છાઓને પૂરી કરી શકશો અને પૈસાનો લાભ અથવા આર્થિક લાભ પણ મેળવી શકશો હવે વાત કરીશું અંતિમ રાશિ જેમના નામના અક્ષર હોય છે દ ચ ઝ થ મીન રાશિના જાતકોની શનિ ગોચર એ મીન રાશિના લોકો માટે ખાસ રૂપથી પ્રભાવિત કરવા વાળું રહેશે કારણ કે શનિ મહારાજ તમારી જ રાશિમાં હવે પ્રવેશ કરવાના છે ઓગણત્રીસ માર્ચજી શનિદેવ તમારા ભાવમાં પ્રવેશ કરશે તમારા એકાદશ ભાવ દ્વાદશ ભાવના સ્વામી થઈ અને તમારી રાશિમાં વિરાજમાન થશે અહી વિરાજમાન થઈ અને તમારા ત્રીજા ભાવું સાતમા ભાવ અને બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે ભાઈ બહેનોની વચ્ચે પ્રેમ વધશે એનાથી તમને સ્નેહ અને મધુરતા મળશે લગ્ન જીવનમાં ઉતાર ચઢાવની સ્થિતિ આ સમય દરમિયાન રહી શકે છે જીવન સાથીને આરોગ્ય સમસ્યા પરેશાન કરી શકે છે તમારા એની સાથે સંબંધ બગડી શકે છે એટલા માટે તમારે ધ્યાન આપવું પડશે વ્યવસાયિક સંબંધો માટે આ એક સારો સમય છે તમે થોડા નવા લોકો સાથે વ્યવસાયિક સંબંધ બનાવી શકો છો એનાથી વેપારને લાભ થશે વેપાર માટે લાંબા ગાળાની યોજના બનાવી તમારા માટે કારગર સાબિત થશે નોકરી કરતા લોકોએ પણ પોતાની સમજદારીથી કામ કરવું અને કઠિન મહેનતથી કામ કરવાથી તમને લાભ મળશે પરંતુ માનસિક તણાવ બનેલો રહેશે જુલાઈથી નવેમ્બરની વચ્ચે માનસિક તણાવની સાથે શારીરિક સમસ્યાઓ વધી શકે છે અને લગ્ન સંબંધોમાં ઉતાર ચઢાવ પણ વધી શકે છે આ દરમિયાન તમારે ખાસ સાવધાની રાખવી પડશે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગણત્રીસ માર્ચ થી શનિ મીન રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરશે પ્રભાવ આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને અમને જણાવજો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો ફરી મળીશું નવા વિડીયોમાં જય અંબે